નમસ્તે બાળમિત્રો, આજે આપણે સરસ મજાની વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે વડ અને વેલી. એના લેખક છે ધર્મેન્દ્ર કુમાર પી પટેલ. એક સુંદર મજાનું ગામ હતું. એ ગામમાં ઘણા બધા ઝાડ હતા. આંબાનું, લીમડાનું, પીપળાનું અને એક મોટું ઘટાદાર વડનું ઝાડ હતું. આ વડની તો એવી જાડી જાડી વડવાઈઓ હતી, દૂર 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 સુધી લંબાયેલી હતી અને વડ એવો ઘટાદાર હતો તો આ વડના શીતળ છાયા નીચે બેસી અને ગામના લોકો નિરાતે વાતો કરે. ગાય બેસે, ભેંસ બેસે, આ બધા આવીને બેસે અને થાક ઉતારે. અને વળી નાના નાના બાળકો હતા ને, તે તો વળી વડવાઈઓ પકડી અને હિંચકા ખાય અને મજા કરે. વડની બરાબર બાજુમાં એક એરંડો ઉગેલો. એરંડાને ખૂબ જ અભિમાન હતું. કોઈ પણ પંખી આવી અને એરંડા ઉપર બેસે એટલે એ તો પંખીઓને ધમકાવે, હે, અહીંયા કેમ આવ્યું છે? અહીંયાથી ઉડી જાઓ, મારી પાસે બેસવાનું નહીં. હવે પક્ષીઓ તો નિરાશ થઈ જાય અને ઉડીને પછી વડદાદા પાસે બેસે, વડદાદા ઉપરની ડાળી પર બેસે. વડદાદા તો સૌને આવકારે, કોઈને ખીજાય નહીં. બધા પક્ષીઓ તો વડદાદા ઉપર માળો બનાવે, વળી પાછા કોઈ ચાંચ ઘસે, કોઈ તો ડાળી સાથે હિંચકા પણ ખાય. આમ વડદાદા બધાને રાખતા હતા. હવે થોડો સમય થયો. થોડા સમય પછી ઉનાળો પૂરો થયો અને ચોમાસું આવી ગયું. ચોમાસામાં તો વરસાદ આવ્યો અને આખી ધરતી પર કૂણું કૂણું ઘાસ ઉગી નીકળ્યું. જુદી જુદી જાતના છોડવા ઉગી નીકળ્યા. હવે આ વડદાદાની આસપાસ તો આખું ભરચક થઈ ગયું અને એવું જ આ એરંડાની પણ આસપાસ આખું ભરચક થઈ ગયું. હવે એરંડો તો મનમાં ને મનમાં ખીજાયા કરે, પણ વડદાદા તો બધાને પ્રેમથી બોલાવતા હતા, વહાલથી બોલાવતા હતા. એક વખત એરંડા અને આ વડની વચ્ચે એક નાનકડી કંકોડાની વેલ ઉગી નીકળી. હવે આ વેલ તો દિવસ અને રાત વધવા માંડી, જમીન પર પથરાવા લાગી. કંકોડીને થયું કે આ મને બાજુમાં જ એરંડા પર ચડવા મળે તો મારા ફળ સારા આવે. એ તો હિંમત કરી અરે એરંડા કાકાને પૂછવા લાગી, એરંડા કાકા, તમારી ડાળી નમાવી મને ટેકો આપો ને. કંકોડાનો અવાજ સાંભળી અને એરંડો તો નીચે જોયું અને પછી કડકાઈથી બોલ્યો, કેમ, હું કંઈ તારો નોકર છું?
હવે આવું બોલી એટલે કંકોડીને તો બહુ દુઃખ થયું. એ તો ધીમે રહીને કહે છે, ના રે કાકા, તમે તો મારા કાકા છો. હું આમ જમીન પર ફેલાઈશ તો મારા કંકોડા કોઈને કામ નહીં આવે. જો તમારા ઉપર વીંટાળવા મળે તો લોકો મને જુએ અને મારા કંકોડા લેવા માટે આવે. જ્યારે કરવી કંકોડી, એમ કહી અને ધમકાવા લાગ્યો. એરંડા કાકાની વાત સાંભળી અને કંકોડી તો રડવા લાગી. આમ રડતી રડતી આગળ ગઈ અને વડદાદાએ જોયું. વડદાદાએ પૂછ્યું, કેમ રે મીઠી કંકોડી, શું થયું તને? કંકોડી તો રડતી રડતી કહે, જુઓ ને વડદાદા, આ એરંડા કાકાએ મને કડવી કંકોડી કહી અને મને એમના વેલા સાથે ચડવાની ના પાડે છે, એટલે મને રડવું આવે છે.
ત્યારે વડદાદા કહે, અરે આટલી વાતમાં શું રડવાનું, ચલ તું અહીંયા આવી જા, એમ કહી અને પાસે બોલાવા લાગી. વડદાદાએ તો એના માથે હાથ ફેરવ્યો અને કહ્યું કે તું તો કેટલી ગુણકારી છે, ભલે ને કડવી હોય પણ તારા ગુણ તો મીઠા છે, એટલે તું બેટા રડીશ નહીં, લે મારી આંગળી પકડી લે, એમ કહી અને એમની ડાળી નમાવી અને કહ્યું કે લે હવે આ ડાળી પર ચડી અને ત્યારે જેટલું ચડવું હોય એટલું ચડી જજે અને તારા કંકોડાને વધવા દેજે. હવે તો કંકોડીને તો એટલું જ જોઈતું હતું. પછી તો ધીમે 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 કંકોડીનો વેલો વડદાદાના વડવાઈઓ સાથે ચડી અને ઉપર ચડવા માંડ્યો. અને પછી તો સરસ મજાના કંકોડા આવ્યા અને ગામ લોકો કંકોડાને જોઈને ખુશખુશ થતા ગયા અને લેતા ગયા. કંકોડાને પણ ખૂબ મજા આવી, ખુશ થઈ ગયું ને વડદાદાનો આભાર માનવા લાગી અને હસતા રમતા રહેવા લાગી. આવજો.